તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો. બાકી તો મિત્રો, જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગ. રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો હતો, તો જવાનું તો સજ, પણ વરસાદનું કોઈ વાતાવરણમાં તંગ લાગે છે. પણ આજ તો મિત્રો જવું જ પડશે, કારણ કે વિડીયો શૂટિંગ કર્યા વગર ચાલે એવું નહીં. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી નીકળી જઈએ વિડીયો શૂટિંગ કરવા માટે. તો મસ્ત ચાય લઈ લીધો છે, નાસ્તો લઈ લીધો છે અને ડીગું આવી ગયું છે. બોલો રે બેટા, ગુડ મોર્નિંગ. હા મિત્રો, ડીગીને પેટમાં દુખાય છે અને તાવ આવ્યો છે ડાયા છોકરાને. કહી દો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સાબી દાંતણ કર્યું? માં દવાખાને જવાનું હો, તાવ આવ્યો હો, પેટમાં દુખાય, અંજી લેવાનું હો. તમારે લેવું? તમારે લેવું? હલો, મહી જહ રોચો બૂમ પાડી જશો. હું તો કાઠી હું. આટલા અંજી લેવાનું, આટલા હાલ બે બાજુ બાટલા ચડાવવાના. હાય. તો મિત્રો, ડીગીને પહેલાં ચા નાસ્તો કરાવી દઈએ અને પછી દવાખાનું પકાડી દઈએ. કશું કીધું કોઈ થયું નહીં મિત્રો, આ બધા ખાલી નાટક છે. બે બાટલા ચડાવવાના એટલે શું થયું? જવાનું છે? હા, નહીં ચાલે એવું?
ચાલો.
હા, તો ચાલ, અત્યારે નાસ્તો કરી લેવાનો. તો મિત્રો, ચા નાસ્તો કરી અને પછી નીકળીએ શૂટિંગમાં.
છૂટીમાં.
આવો અને તાવ શું જોયું? પેટમાં દુખાતું તો શું જ્યું? હા, જતું રહ્યું? બસ તાને હેડો. મિત્રો, આવી જશે શૂટિંગમાં અને શૂટિંગના એક બે કટિયા પૂરા થઈ ગયા છે, પણ રાજુ કાકા કોક કહેવું હોય તો કયો. આલા શૂટિંગ
મને ચેતું મસ્ત લાગે છે, હું ચેતું ખાઉં છું.
રજાઓ છે પાડો,
રજાઓ બકા, સામાજિક કોમ હોય છે અને અમે એવી જગ્યાએ હું એન્ટ્રી કરી લીધી છે એટલે મને ટાઈમ મળતો નહીં.
સામાજિક કોમ આવી જાય.
પણ ના, હવે બને ત્યાં સુધી રજા ઓછી પાડે હો,
મિત્રો મિત્રો શૂટિંગમાં કન્ટિન્યુઅસ થઈ જાય. બાકી શૂટિંગ ચાલુ છે ને, મારા બે જણાનો કટ હતો.
સો ટકા થઈ જશે. કારણ કે એક બે વિડીયો હું નહીં આવ્યો ને, એ વિડીયો થોડા લોસમાં ગયા, એટલે હું અમે ખરું ને કન્ટિન્યુ તો અમે ધ્યાન દોર્યો.
ઘર પરિવારમાં પૂરતો સભ્ય હોય એટલો ના હોય એટલે ગમે નહીં, એમ વિડીયોમાં જેટલો પાત્ર હોય એટલો ના હોય એટલે ગમે નહીં.
હા, ગમે નહીં. અને મોમો તો હું નહીં જતો ને એટલે તો રોજ ફોન કરે, રોજ.
તો મિત્રો, સના ભગતનો કટ ચાલુ છે, બતાવું તમને.
ઓ તું હાથું કીધા તા.
એટલું બધું બોલી ગયો પાછો બગલા.
આબરૂ કાઢ્યા વગર તો હું રવાનો જ નહીં. ભગવાન ઈ ઘેર પડ્યો હતો ને હજી સના ભગતને ના પાડતો હતો. હા ભાઈ, હું નહીં પડું, નહીં પડું, અમે નહીં પડું.
જહળો કે પેલા જાગ.
મારી આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી ભગવાનના ઘેર મારે આબરૂ જેટલી હતી.
મિત્રો, અત્યારે વાગ્યા છે બાર અને નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને મિત્રો વહેલા ઘેર આવી ગયા હતા. પછી થોડું એક કામ હતું તો આપણે સોંજ્યાના દવાખાને, મિત્રો દવાખાને જઈ અને હવે આવ્યા છીએ. મિત્રો, આજે લેટ પડી ગયા છે, બાર વાગી ગયા છે. બાકી તો ડીગી માટે એક ગોળું પડી દીધું રસ્તામાંથી, લાયા દવા લાયા નહીં કોઈ. અને ગોળો કોણ લાવી ભાઈ?
પપ્પા.
હા, પપ્પા લાવ્યો.
પપ્પા.
મિત્રો, ભાડી જઈ રસ્તામાં હતો તે રિહાવણી કે લઈ આલો, તો મિત્રો એના માટે લાયા. બાકી તો જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે. જમવામાં છે આપણો કઠોળ, ઘઉંની રોટલીઓ છે, છાશ છે.
થોડા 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 થોડા.
મિત્રો, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી સીધા જ નીકળી જઈએ આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં.
પપ્પા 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 પપ્પા.
હા, છાશ છાશ પીવીએ? હા, તો મિત્રો ડીગીને છાશ આલી દઈએ પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના શૂટિંગ. ટાટા. ઓવો ઓવો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક, આવી જાય છે શૂટિંગમાં. મોમો ગાડીમાં છે, હજી બહાર નીકળ્યા નહીં. તડકો કાઢ્યો છે મિત્રો બે દાડે. આર્યા લોકેશન ઉપર આવ્યા છીએ, બાબુજીનું ઘર બતાવીએ તો. મિત્રો, હવે વિડીયોના શૂટિંગની શરૂઆત કરીએ છીએ. હજી ટીમ અડધી પાછળ આવી નહીં, વાટ જોઈ રહ્યા છીએ. બધા આવું એટલે પછી શૂટિંગની શરૂઆત કરીએ અને એકાદ બે કટ મિત્રો બતાવવાની કોશિશ કરીએ. હજી આપણો વિરમ અને મફાજીનું બતાવીએ છીએ ને એ છે લોકેશન. ભેંસોનું જૂનું ટ્રેક્ટર ને એવું બધું છે ને, એટલે મિત્રો શૂટિંગની મજા આવશે. કારણ તો પછી એકાદ બે કટ બતાવીએ.
જય માતાજી મિત્રો, વિરમને આમલેટ લાવી દીધું છે. અને
મિત્રો, વિરમ અને મફાજીનું શૂટિંગ ચાલુ છે અને અમે લાયા છીએ નવું એક્ટિવા. મતલબ કે શૂટિંગમાં વિરમ અને મફોજી લાયા છીએ એક્ટિવા, અને હવે એક્ટિવા લઈ હેલ્મેટની ને એવી તો ઓન ખબર પડતી નહીં, એટલે ગોડા છે. તો મિત્રો, ગોડાના રોલમાં આર્યા ઘેરથી હેલ્મેટની જગ્યાએ શાક બનાવવાનું તપેલું લઈ અને અમે ઉપડે છે. તો મિત્રો, આગળ આવશે પોલીસ અને પછી પોલીસ ખરીને આ બે જણાને રોકશે, એવું જ છે ને?
હમ
તો મિત્રો આગળ આગળ જઈએ અને જેવો જેવો કટ આવશે. કટ લેવાનો તો એક મેળ આવે નહીં, કારણ કે વિરમનું શૂટિંગ છે ને એ દરેક કટમાં આપણી હાજરી છે એટલા માટે. તો મિત્રો અત્યારે વાગ્યા છે પાંચ અને શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા છીએ. મિત્રો આજ લેટ થઈ જાય શૂટિંગમાં. એ ડીગુ તું કરે ભાઈ લેસન લખ. મિત્રો ડીકી લેસન લખે છે જુઠ્ઠું જુઠ્ઠું, બાકી ચકોડીને આવી ગયો છે. મિત્રો ઘરમાં આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. મારું મારા ભાઈને કપાસમાં રોપ દીધું તો આપણે એમનો ચા લઈને જવાનું છે. તો મિત્રો આપણે ફટોફટ નાસ્તો કરી લઈએ અને ચા પી લઈએ. તો ચા નાસ્તો કરી અને પછી સીધી જ ખેતરમાં ચા નાસ્તો લેવા જઈએ ને એટલે મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો ચા લઈને આવી ગયા છીએ ખેતરમાં. આ ખેતરમાં આટલું અડધું થયું, પેલું ખેતર આખો રોપ દઈ દીધો. પેલા ખેતરમાં મિત્રો મસ્ત ચોખ્ખું દેખાય ને દઈ ગયા છે. આ હવે રોપ વાગી જાય આટલું એટલે કમ્પ્લીટ થઈ જાય. બાકી તો ચા નાસ્તો કરાઈ અને પછી નીકળીએ ઘેર, કારણ કે જીવાત બહુ પડી છે, જીવડો ડીગિંગ ખાઈ જાય. મિત્રો પછી સીધા ઘેર જઈને મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ, ખેતરમાંથી ઘેર આવી ગયા. બોર ઉપર બેઠા હતા મિત્રો, ખુરશીમાં બેઠા બેઠા ઘણો બધો ટાઈમ થઈ ગયો. બાકી તો ભેંસો મસ્ત દોવાઈ જઈશ, તો દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો દૂધ ભરાઈ જઈએ. બાકી આ બધો આળો નડતો હતો તે આપણી લેબુડી જો કાપી નાખી છે, આખો ઠંઠો થઈ ગયો. મિત્રો લેબુડી ને બધું વગેરે વગેરે કાપી નાખ્યું, કારણ કે હેરા બેરાની કોઈ તકલીફ જેવું રહો બહાર છે બાજુમાં એટલા માટે. તો મિત્રો હવે સીધા ડેરી દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને ડીગીને જતો ગામમાં અમારા માતાજી છે એ કણ દર્શન કરવા માટે.
પપ્પા, એક મોગોળ મોર.
હા મોર બોલ્યો તો હય
અ બોલે.
એવું બોલે હય. તો મિત્રો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘરના બધા જમવા બેસી ગયા છે. તો મિત્રો મસ્ત જમી લઈએ અને જમવામાં આજે શું છે બતાવું તમે. મિત્રો આજે આપણે બનાવ્યું છે ડુંગળી અને કંકોડોનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે, ખીચડી છે મિત્રો, અને આમાં છે દૂધ. તો હડો હડો ભાઈ ખાવા હડો. એ હાથી હાથી રવા દો, હાથી તો ખાધું હો, તું ખાઈ લે.
આજે ખાવાનું હોય.
તો મિત્રો જમી અને પછી મળીએ શાંતિ.
પપ્પા,
તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોર પર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આપણે કડીથી સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા હતા. હાલ અત્યારે રાતમાં ચોક માતાજીના દર્શન કરવા કદાચ અંબાજી ગયેલા હતા અને અંબાજીથી રિટર્નમાં આવતા હતા તો મળ્યા, હાય હેલો કર્યું, ચા પાણી કર્યું. બાકી તો મિત્રો, તમે પણ કોઈ દાડો આવો તો મોસ્ટ welcome. અમારા ઘરના દરવાજા ખુલ્લા જ છે, જ્યાં ના આવો ત્યાં ભલે પધારો. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. મિત્રો, દોલેશ આવ્યો છે તો આપણે જવાનું છે દોલેશ અંગાથી. એનો બર્થડે છે તો દોલેશનો બર્થડે વિશ કરી દેજો.